રાત દિવસ વાંચો છો? તૈયારીમાં દમ હોય તો 10માંથી 3 જવાબ આપો. પ્રશ્ન 1. લક્ષદ્વીપ ટાપુ પ્રદેશ કયા સમુદ્રી ક્ષેત્રમાં સ્થાન ધરાવે છે? એ પાલ્કની સામુદ્રધુની, બી અરબી સમુદ્ર, સી દક્ષિણ મહાસાગર, ડી હિન્દ મહાસાગર. પ્રશ્નનો સાચો જવાબ છે બી અરબી સમુદ્ર. પ્રશ્ન 2. સૌથી મોટો ભૂ વિસ્તાર ધરાવતો કેન્દ્રશાસિત પ્રદેશ કયો છે? એ આંદામાન નિકોબાર, બી ચંદીગઢ, સી લક્ષદ્વીપ મિનિકોચ, ડી દાદરા નગર હવેલી. પ્રશ્નનો સાચો જવાબ છે એ આંદામાન નિકોબાર. પ્રશ્ન 3. ગાંધાર કઈ કુદરતી સંપત્તિ માટે જાણીતું છે? એ કોલસો, બી લાઇમસ્ટોન, સી ખનિજ તેલ, ડી બોક્સાઇટ. પ્રશ્નનો સાચો જવાબ છે સી ખનિજ તેલ. પ્રશ્ન 4. આમાંનું કયું હિલ સ્ટેશન પશ્ચિમ ઘાટમાં આવેલું છે? A Mount Abu, B Matheran, C Manali, D Pachmarhi. પ્રશ્નનો સાચો જવાબ છે બી માથેરાન. પ્રશ્ન 5. પૃથ્વીની સપાટી પર કેટલા ટકા પાણી છે? એ 70, બી 90, સી 50, ડી 40. પ્રશ્નનો સાચો જવાબ છે એ 70. પ્રશ્ન 6. બાંધવગઢ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? A Jharkhand, B Madhya Pradesh, C Rajasthan, D Karnataka. પ્રશ્નનો સાચો જવાબ છે બી મધ્યપ્રદેશ. પ્રશ્ન 7. નીચેના પૈકી કયા રાજ્યમાંથી કર્કવૃત પસાર થતું નથી? A Mizoram, B Manipur, C Chhattisgarh, D Jharkhand. પ્રશ્નનો સાચો જવાબ છે બી મણિપુર. પ્રશ્ન 8. સંયુક્ત રાષ્ટ્ર સંઘનું મુખ્યાલય ક્યાં આવેલું છે? A New York, B London, C Paris, D Geneva. પ્રશ્નનો સાચો જવાબ છે એ ન્યૂયોર્ક. પ્રશ્ન 9. અફીણની ખેતી ક્યાં થાય છે? A Uttar Pradesh, B Bengal, C Assam, D Karnataka.
પ્રશ્નનો સાચો જવાબ છે એ ઉત્તર પ્રદેશ. પ્રશ્ન 10. મોઢેરાનું સૂર્યમંદિર કઈ નદીને કિનારે આવેલું છે? A Pushpavati, B Banas, C Gomti, D Saraswati. પ્રશ્નનો સાચો જવાબ છે બી સરસ્વતી. તમારા માટે પ્રશ્ન, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? A Chennai, B Kolkata, C Bengaluru, D Mumbai. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા gk na video માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.